તો આપણે છે ને સવારમાં ભેહું લઈ લીધી હતી ખેતરમાં જ, કેમ કે ખેડવાનું છે. એટલે હવે આ ભાગ એક ચેરવાનો રહ્યો હતો તો બાકી આમાં તો ચરી ગઈ, પણ ખાય એમ નથી હવે, કેમ કે કોંગ્રેસી ખડ વધારે છે. એક આ ખડ વધારે, બીજું એક આ છે, અને ત્રીજું છે ને જે આ છે, ખાતી નથી ભેહું. એટલે આમણી આ બધું સાફ કરી ગયા એટલે ખાય વધારે. હું આ ઊભી સાટોળો આવે, ઓલો આવે ને સમેરવો, એ વધારે ખાય. અત્યારે બધી એમાં જ મંડાણી છે. કલાક એક જરશે તો અમે ધરાઈ રહે ને પછી આપણે સીધું અહીંયાથી જવા દઉં ફુલઝર નદી બાજુ. આ બધા હમણાં ચરે. આ સાઈડ માંડવી છે ને કપાસ છે, બે બાજુ આડું રહેવાનું. આ બાજુ તો ફેન્સિંગ કરેલી છે એટલે વાંધો નથી, તો છતાં મોઢા નાખી દે છે તો ધ્યાન રાખવી પડે. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આપણે ભેહું છોડી લઈને ચારતા હતા અત્યારે. આવી તો કઈ ગઈ છે સાત વાગ્યાની ને અત્યારે સાડા આઠ થઈ ગયા છે. તો ઘડીક વાર રખડવા દે ને પછી જે હાકીએ ફુલઝર બાજુ, કેમ કે અહીંયા ધરાઈ રહ્યા એટલે ફુલઝર પાણી પીવડાવે, ઘડીક વાર બેવા દો, પછી અગિયાર બાર વાગે અહીંયા નાખશું પાછી. વાંધો એ પડે છે કે જે આ ફેન્સિંગ બાવળા ઝાડ દેખાય છે ને ઝાડવાજી, એના હિસાબે ગરમી બહુ થાય છે, પવન નથી આવી શકતો. અહીંયા અત્યારે પવન નથી આવતો, ગરમી જેવું થાય છે વાતાવરણ એવું છે. એમાં પાછી શું છે કે પાણી નાલો નીકળે આખું, એ આ સાઈડની વાડીનું બધું પાણી આવે છે ને, આ બધું આમાં મકાન દેખાય એનું બધું પાણી આવે ને સીધું આમને આમ આવશે અહીંયાથી, આ ફૂલીએ નીકળે છે. બાકીનું પાણી પછી આ સાઈડનું આવે છે. આપણે આ પાછળ જે કારખાનું દેખાય છે ને એની ઓલી બાજુ બે ચાર પાંચ વાડીનું આવે પાણી, અહીંયાથી નીચે આવે ને લાઈન નાખેલી છે, એમાંથી પાણી આવશે બધું અહીંયા આમને એમ નીકળશે. આપણે આ બધા ઝાડવામાંથી પાણી આવે ને સીધું એમાં નીકળી જાય ફૂલિયા નીચેથી. અત્યારે બધા જો આરામથી મંડાણા છે, કલાક એકમાં ધરાઈ રહ્યા. ટીનો હાલે અહીંયા, બાકીની બધી જો આરામથી ખાય. આ આવી ગયા આપણા ઘર ખાણ ખાવા. કા કાલે તો પાડા એક ભાઈને ભાઈબંધ બાજુમાં ચારવા ઘરે પહોંચી આવ્યો હતો છે ચારવા હાટું. પાડો આમાં દેખી ગયો દોડીને સીધો એ રહી ગયો, નકર ભાઈબંધ દેખી ગયો પાડો આવી ગયો, નક્કર પછી સાત ભારીમાં એલો મેળ બજાડા ધરકે, પણ એનો પાડો બાજેમ નથી. હાઇટમાં જો આપણી જાફરી છે ને એનાથી ઊંચો છે, આને ના પહોંચીએ કે કેમ કે આપણી ખાડેલી કેવી નબળી હોય, અમારે એક છે ને નબળી આપણી એક, એનાથી બે જ નબળો છે.
જ્યાં ભેહું કોની ના ચરે ને ત્યાં ચરે. આપણે ભેહું જ્યાં લઈ ગયા ને પહેલાં પાછી વાયરી વાયરી અહીંયાથી એકે મોઢા નાખે એમ નથી, કેમ કે મોઢામાં જ નથી આવતું ભેહુંને. આપણે હવે છે ને ઓલી ભાઈ હાંસ બાજુ જવું જોઈએ આડું, કેમ કે ભેહું બધી હમણાં જે નીકળી ધીરે ધીરે પડશે ને તો એ ખાઈ જાય ઝાડવા, ખાઈ જાય એમાં વાંધો ન પડે, પાછી કાંટા હોય ને ભાંગીને ઓલી બાજુ રસ્તામાં જ કરી નાખશે. એટલે પાછું પાટી હું નજીક રહ્યો એટલે રેઢિયાર ખૂટી આવી પડે ઘણા, એ બધું ભેલવી દઈએ. મેન તકલીફ એ રહી. અહીંયા એક છે ને મંદિર બનાવેલું છે, કહેવાનું મંદિર બનાવ્યું એ ખબર નથી આપણે, એ ઉદ્ઘાટન નથી થયું. એ બધું આ કારખાનાનું એક પાછળ એક અહીંયા ને એ ઓલી બાજુ ત્રીજા નંબરનું તને તનનું હવે ઉદ્ઘાટન થાય. અત્યારે હજી વાર છે એ ઉદ્ઘાટન કરવામાં, એ અંદર સામાન બાકી પડ્યો ભરવાનો હજી. ને આપણે બધી જરા રેડિયર મારે ઓલી ભેહુંને ચડી આવી. આજ ભેહું ભેગી જતી અને છોડી નથી, બાંધી રાખી ઘરે જ બાંધી હતી સાંજે. ભેહુંને ખાંડ નથી ખાવા દેતી, માયરા રાખે વધારે, કાં આવા દોવા બેહો એટલે આવે છે તો પાવરો જટી જાય, એવું કરે. તો આપણી બધી ભેહું છે ને આરામથી અત્યારે ચરે છે, ઘડીક વાર ચરે, હવે હાંકવાની છે, ધરાઈ રહી છે, સાફ કરી દીધું એટલે હવે ધરાઈ ગઈ. એક રાઉન્ડ મારી આવે, પાણી પી આવે ને ઘડીક વાર બેસી આવે પાણીમાં, પછી ગાઢીએ પાછી પાછી આવવા દે આમાં જ. અત્યારે શું છે ઘડીક વાર આમ ધરાણ્યું છે, પાણી બાણી તરસી થઈ, ખાણ ખાધું ને એટલે પાણી અવાર પીધું નહોતું, સવાર ભાગી ગઈ સીધી આ સાઈડ. આપણી ભેહોન પાણી વાંથે હાંકી લીધી અત્યારે, બે ત્રણ વાહે રહી ગયા, એ હાલ્યા હવે બધી જો જાય છે સીધી નદી ઉપર અત્યારે. માંગુ કેમ તું વાહે રહી ગયા છે, મોર હોય ધરાઈ રહી એટલે. તો ભેહોન પાછી છે ને ખેતરમાં પહોંચાડી દીધી આપણે ચારવા. માંડ માંડ ગાઢ્યું અત્યારે. મોટા ખાડામાં બેઠી હતી, ભાગીને નીકળી ઓલી બાજુથી, માંડ માંડ ગાઢી હમણાં પાણકા મારે મારી પાછી વરી આવી, ઊંડું પાણી આવ્યું ને એટલે એમને એમ વૈરી નથી, આપણે પૈડા અંદર તઈ નીકળી. અને અત્યારે આપણે ખડેલી હગડ છે, તો પાડો વાહે છે એની. હવે કાયદેસર આવી છે ગરમીમાં. ને આપણે આનું મોરાનું બીજદાન કરાવવું હતું, પણ બધાએ કીધું કે જાફરાબાદી ભેંસ છે કે બગાડાય નહીં, બીજદાન મુરાનું કરાવ્યું નહીં. પછી અત્યારે લારા ફૂલ છે એટલે કાલે થાહે ફાઇનલી. કાયદેસર તે દી આવી નથી, ખાલી એવું લાગતું હતું કે આરે આરે છે. અને બે બધી જો ત્યાં આરામથી ચારે બધી ખેતરમાં.
હમણાં આવે છે ટ્રેક્ટર હાંકવાની છે એટલે કાંઈ ઘા ચારી લે. ઓલા બાજુ જ ખાવા જવું છે મારને. અહીંયા આટલો ડૂચો પડ્યો છે તો અહીંયા આસપાસ જો બાવરિયા ખાવા જાશે. ત્યાંની શીંગું બહુ થાય છે ને, આમાં તમે શીંગું દેખતા હો, એ શીંગું પાકી જાય એટલે બી ખરી પડે, ઢગલાન મોટે થાય. લાકડું પણ બહુ થાય એમાં, કાંટા ના હોય, લાકડાનો ઢગલો. આ બધી હાસમાં જો એમાં થઈ પડ્યા. હવે પહેલાં સામે બાજુ હતા, જે સામે ઘાટો ઘેરો દેખાય છે ને એમાં હતા ને, એ તો કાપી લીધા. હવે મશીન આવી ગયું ભાઈ, કાપી નાખ્યા. કારણ કે જે સામે લીમડો દેખાય ને એનું કાંઈ ના આવે, એટલું ઊંચું હતું. બધાને થઈ પડ્યા તેવા. હા, તે બધાને ચારીએ ઘડીક વાર ચારી લઈને પછી આ કાઢશું. તો આપણે હે ને બેહોન જાવે ચડાવી દઈએ ઘરે સીધું, કારણ કે બધા હવે ધરાઈ ગયા, હડપ નથી હાલવાની. અને હવે ભાગદોડ વધારે કરે. હવે બધી એક એક લાકડી અડાડી દીધી એટલે નીકળી જાય. હાલો હાલો હવે આગળ હાલો, કે હવે રસ્તો આ બંધ કરવા આવવું પડશે, કેમ કે હવે બાવડો કાપી નાખવો જોઈએ, અહીંયા રસ્તો હા બંધ કરવાનો છે. આ પણ જો ભેગી જ છે. નાનું શીંગડું કેટલું બધું નમી ગયું છે. ઓલો મેળો મેળો પહેરાવા આવ્યા તે દીને બાંધી ગયા હતા, તે દિન પૂરું. હવે પાછું કોઈ આવ્યું નથી હજી. છે ગાભણ એ ફાઇનલ છે. આપણે અંદાજો લગાડ્યો છે, જે લારા કરતી હતી. હાલો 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 જમને હાલો. આ ચંગુડી મંગુડી વાહે રહે ને પછી એવી જ હેરાન કરશે રોડ માથે, વચમાં જ હાલશે જો અમને. તો આપણી ભેહું છે ને સાંજે છોડી લીધી છે, ચરે બધા આરામથી અત્યારે. આ વીડિયો બનાવવાનો ટાઈમ ઓછો જડ્યો, કેમ કે હવે ડૂચો નથી ને એટલે ભાગદોડ વધારે કરતી હતી. અત્યારે બધું આરામથી ચરે છે. ઘડીક વાર ચારીને પછી જવા દે ઘરે. તો આપણે છે ને ભેહુંને ઘરે લઈ લીધી. હવે બધા પાણી પી લઈએ. તો બધા પાણી પીવે છે ને અત્યારે જો બધી ગાયોને વળી રતનને છૂટી ગઈ છે, એટલે હવે ધાવા આવી ગઈ છે. ગૌરીને પણ બધાને અત્યારે હડપ આવી ગઈ, કેમ કે ધરાણી. આપણે આ ખડેલી એકનું છે ને પગ દુખે છે બહુ, ડૉક્ટર સાહેબ બોલાવવા જો છે પાછા. કૃષ્ણને તો આજે ભેગી લઈ ગયા હતા. રતો હાલો બેટા હાલો, કેમ છે બાકી? માનો કલર લઈ લીધો ને, કાંકરેજમાં આવો કલર ઘડીકમાં ન જોડે. એ એ એ ધીરી ધીરી ધીરી, જો ભાઈ ગયું, જો ભાઈ ગયું બધી. ના આને હજી ચરવું છે, કેમ કે બહુ દેખાય ને, અંધારું થઈ ગયું હવે એટલે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં.